Ladies and gentlemen, welcome to the channel. Please subscribe with notifications on.
Ram Ram, જય નટરાજ. આશા કરું બધા મજામાં થશો. આજના નવો વીડિયો બધાને સ્વાગત છે. અને આજે જો આપણે બોરે લોકો તો ટૂરમાં આવે તો સર્વિસ કામ ચાલુ છે. જો એનો બમ્ફર આગળ ખોલે નાખ્યું, તો બમ્ફર એ સારું નહોતું લાગતું, બમ્ફર ખોલી નાખ્યું, પછી લાઇટ વાઇટ ફિટ કરી નાખ્યું. એ સર્વિસ કામ ચાલુ છે. Welcome, પાછા સ્વાગત છે બધાયનું. ને હવે જો આપણે બોલેરો સર્વિસ કરીને અંદર મૂકી દીધો ને હવે આપણે મોટું માંડવીનું થ્રેસર લીધો ને એમાં સર્વિસ કામ ચાલુ છે. બોલેરો મૂકી દીધો અંદર સર્વિસ કરે. આજ રિવર્સ માર્યો, સવારે ઘરે મોરે મૂકતા, આજુ ઘરે રિવર્સ આપણે મૂક્યો. ને જે આપણે જે ઠેસર લીધો ને એમાં સર્વિસ કામ ચાલુ હોય તમને દેખાડી દે આગળ. એક જ મિનિટ ચાલુ રાખજો, મેં એક જ મિનિટ, ખાલી એક જ મિનિટ. જો આ સર્વિસ કામ ચાલુ છે. કોઈને લેવાની ગણતરી હોય તો મોબાઈલ નંબર નીચે આપી દે, કોલ કરીને વધુ માહિતી લઈ લીજો. વેચવાનો જ છે. વાહનો બધા સર્વિસ થઈ ગયા ને એવું આપણે કંઈ કામ હતું નહીં તો જો અહીંયા આવ્યા રખડવા, ભેં નીકળી લઈને આવ્યા સરે ભાઈ. હું વાહનમાં આપણે જોવા તો એક નવું વાહન એડ કર્યું, એનો ફોટા હમણાં મૂકી દે, જોઈ લેજો. માંડવી કાઢવાનું થ્રેસર આવે છે, એ કંપનીનું એ લીધું. એ આજે આજે સવારે આવ્યું લેવા ગયા હતા તે ને એને હમણાં જો સર્વિસ કરતા હતા, ઓઇલ માર્યું, બોલેરાને સર્વિસ કર્યો, પછી આપણું ટ્રેક્ટરની સર્વિસ કર્યું, એવું બધું કામ હાલતું હતું. આજે મારા વાહન લગન હાલતી થઈ ગઈ. ઓય એ નથી ખાવાનું, ઓય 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 ઓય. જો આજે આખો દી હું કામકાજ કરતા હતા ને ઘડીક કહીને સર જવું આપણી ગામમાં, આપણી આઈસ્ક્રીમ જેવા તો આવે ગયા લેવા, તો આગળ આગળ વીડિયો જોતા રહેજો. તો ફાઇનલી ગાઈસ આપણે થ્રેસર, બોલેરો, ટ્રેક્ટર ત્રણ સર્વિસ કરી નાખ્યા અને ત્રણેયમાં ઓઇલ કરીને કમ્પ્લીટ રેડી થઈ ગયા. પેલા થ્રેસર દેખાડતા તમને, આમાં કમ્પ્લીટ ઓઇલ મારી દીધું સર્વિસ કરીને.
ઓઇલ મારે ચકાસ કરી દીધું ને આપણું ટ્રેક્ટર એ ફેરું સર્વિસ કરી નાખ્યું. એમાં ઓઇલ માર્યું હતું ને તે એક ઠૂંગ સડે ગઈ હતી, તો એની સર્વિસ કરી નાખ્યું બરાબર. ટ્રેક્ટરમાં એક કોપરેલ મારી દીધો પાછો બીજી ફેરે સર્વિસ કરે અને બોલેરો જો સર્વિસ કરીને અંદર રાખી દીધો. હવે બહુ લાંબો વીડિયો નથી કરવા, મળીએ કાલના બ્લોગમાં. નવો હોય તો લાઈક, શેર અને subscribe કરવાનું ભૂલતા નહીં.